તપન પરમાર હત્યા મામલે વધુ ત્રણ આરોપીઓને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરાયા હતા. આવતીકાલ સુધીના તેઓના રિમાન્ડ મેળવાયા છે. નાગરવાડાના માથાભારે બાબરે તપન પરમારની એસએસજી હોસ્પિટલ ખાતે હત્યા કરી દીધી હતી. અગાઉ આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ મેળવાયા છે. આજે વધુ ત્રણ આરોપીઓ સલમાન ઉર્ફે સોનુ હબીબ ખાન પઠાણ, મહેબૂબ પઠાણ તથા વસીમ મંસૂરીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તેઓના દસ દિવસના રિમાન્ડની માંગણી કરાઈ હતી. રિમાન્ડના કારણો સાથે નામદાર કોર્ટે આવતીકાલે એકવીસ નવેમ્બર બપોરના બે વાગ્યા સુધી પોલીસ કસ્ટડી રિમાન્ડ આપ્યા છે. જે સંદર્ભે સરકારી વકીલ અનિલ દેસાઈએ વિસ્તૃત માહિતી આપી હતી.
ગઈકાલે જે આરોપીઓને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા હતા, એ જ ગુનાના કામે અન્ય ત્રણ આરોપીઓ જે પકડેલા છે એમના આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા હતા અને તેઓના પોલીસ કસ્ટડી રિમાન્ડ દસ દિવસની તપાસ કરનાર અધિકારી મારફતે માંગણી કરવામાં આવેલી હતી. આ ગુનાના કામે જે ષડયંત્ર રચેલું છે એનો ભાગ પણ આ ત્રણ આરોપીઓ આજે જે રજૂ કરવામાં આવેલા છે તે પણ પ્રથમ દર્શનની રીતે લાગી રહેલું છે. ત્યારે એ બાબતે જે ગુનામાં વપરાયેલું ચપ્પુ છે, ક્રિમિનલ કોન્સ્પિરસી છે, મીટિંગ ઓફ માઇન્ડ છે અને આગળ બનેલા બનાવની જે અદાવત રાખી અને આ ગુનો કરવામાં આવેલો છે, જે તપન પરમારનું મર્ડર કરવામાં આવેલું છે, એ ગુનાની તલપરશી તપાસ કરવા માટે આજે જે ત્રણ આરોપીઓને રજૂ કરવામાં આવેલા હતા એ લોકોના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. રિમાન્ડના કારણો સાથે નામદાર કોર્ટે આવતીકાલે બપોરે બે વાગ્યા સુધી, એટલે તારીખ એકવીસ અગિયાર ચોવીસના બપોરે બે વાગ્યા સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ આપ્યા છે. એની અંદર આરોપીઓની ઓળખ પરેડ થાય, જે ચપ્પુ અત્યાર સુધી રિમાન્ડના આરોપીઓ અને હાલ પકડાયેલા આરોપીઓ મારફતે પોલીસને સગડ બતાવવામાં આવેલા નથી, એની તપાસ ચાલી રહી છે. ચપ્પુની પણ ઓળખ પરેડ થાય, ક્યાં છે, કયા ગુનામાં વપરાયેલું છે, ક્યાં સંતાડેલું છે, એ તમામ હકીકતો અગાઉના રિમાન્ડ ઉપરના આરોપીઓ અને હાલ રિમાન્ડ પર મેળવેલા આરોપીઓ એ બધાની ક્રોસ વેરિફિકેશન થાય, એ તમામ હેતુઓને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે રિમાન્ડ આવતીકાલે બપોરે બે વાગ્યા સુધીના આપેલા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.